ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના સાંઈબાબા ચૈતન્ય ધામ મંદિર સ્વર્ગવાસી હીરાબેન સતીકુંવરની પુણ્યતિથિ નિમિત્તે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 263થી વધુ દર્દીઓની સારવાર કરવામાં આવી હતી. કેમ્પનો આયુર્વેદ સારવાર અન્ય ટીમ ઉપસ્થિત જીતુભાઈ કુહાડા સહિત ગીતાબેન ચલ્લા, ભગાભાઈ સોલંકી દ્વારા દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરવામાં આવ્યો હતો. સાંઈબાબા ચૈતન્ય ધામ મંદિરે સ્વર્ગવાસી પ્રભુદાસ મોહનલાલ સતીકુંવર, સ્વર્ગવાસી પૂનમબેન સોની, સ્વર્ગવાસી અરવિંદભાઈ પ્રભુદાસભાઈ સતીકુંવરના સ્મરણાર્થે સ્વર્ગવાસી સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવરની 24મી પુણ્યતિથિએ સર્વરોગ નિદાન કેમ્પનો આમંત્રિત મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં જિલ્લાના એનસીડીસીએલના કોમલબેન હર્ષાવાચા સહિત ડોક્ટર દિનેશભાઈ બારડ, ડીકે બારડ ડાયગ્નોસ્ટિક હોસ્પિટલના ડોક્ટર રાજ ઢોડિયા સહિત આયુર્વેદિક સારવાર અમિતભાઈ, જયભાઈ અને ભાવનાબેન દ્વારા જુદા જુદા દર્દોનું નિદાન કરવામાં આવ્યું હતું, જેમાં 263થી વધુ દર્દીઓને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર સહિત ડેન્ટલ રોગ તેમજ આયુર્વેદ સારવાર અંતર્ગત કાંસા ચિકિત્સા સારવારમાં 10 મિનિટમાં જ પગના દર્દોની સારવાર, ડાયાબિટીસનું જડમૂળમાંથી નિકાલ, ગૂંઠણનો દુખાવાનો વિનામૂલ્યે સારવાર કરવામાં આવી હતી. તો આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનમાં સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા, આહિર સમાજના અગ્રણી ભગાભાઈ સોલંકી, નગરપાલિકા ભૂતપૂર્વ ઉપપ્રમુખ કપિલભાઈ મહેતા, હાલાઈ લોહાણા સમાજના સોશિયલ એક્ટિવિસ્ટ અનીસ રારચ, મુકેશભાઈ ચોલેરા, સમસ્ત પરજીયા પટ્ટણી સોની સમાજના ભૂતપૂર્વ માજી પ્રમુખ લક્ષ્મીભાઈ સાગરભાઈ, ગોલ્ડ અને સિલ્વરના એસોસિએશનના પ્રમુખ ગિરીશભાઈ જગજીવનભાઈ ભટ્ટ સહિત ગીનાબેન દિલીપભાઈ ચલ્લા, ભાવનાબેન હિંમતભાઈ ધકાનની ઉપસ્થિતિ રહેવા પામી હતી. તો કેમ્પને સફળ પ્રયત્નશીલ સેવાઓ દ્વારા સાંઈબાબા મંદિર પૂજારી સુરેશભાઈ દિનેશભાઈ ત્રિવેદી, ગોવિંદભાઈ સહિત દિલીપભાઈ ચલ્લા, ભાવનાબેન, ગીતાબેન સહિત અન્ય અગ્રણીઓ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર મિત્રો, મારું નામ અમિત ભારતી છે અને અત્યારે આપણે આવ્યા છીએ વેરાવળ સિટીની અંદર, ગીર સોમનાથ જિલ્લામાં. આજરોજ આપણે એક કાશ્ય મસાજ જે થેરાપી છે, આપણા ચરક સંહિતામાં જે ઉલ્લેખ કરેલો છે, એના વિશે લોકોને ઘણી બધી માહિતી આપેલી છે. અને જે સાંઈબાબા મંદિર ટ્રસ્ટ છે એમના સહયોગથી અને જે હીરાબેન સતીકુંવર ટ્રસ્ટ ગીર સોમનાથ ખાતે જે છે એમના સહયોગથી આપણે કાશ્ય મસાજ થેરાપીનો સર્વનિદાન ફ્રી કેમ્પનું એક આયોજન કરેલું હતું. એ જ આ કેમ્પની અંદર ઘણા બધા લોકોએ બહોળા પ્રમાણમાં લાભ લીધેલો છે, બરાબર. અને એ વતી હું સોમનાથ મંદિરના પટાંગણમાં ઊભીને આ બધા લોકોનો આભાર માનું છું. Thank you, thank you.
આજરોજ સાંઈ બાબાના સાનિધ્યમાં સ્વર્ગસ્થ હીરાબેન સોનીના સ્મરણાર્થે એક મેડિકલ કેમ્પ રાખેલો હતો, જે અમારા મહાજન મિત્ર દ્વારા એમાં બધા ઉપસ્થિત હતા. અને આજનો રોજ જે સાંઈબાબાના સાનિધ્યમાં જે આપણા મહાજન છે એના દ્વારા જે દર વર્ષે કેમ્પ થાય છે અને વર્ષમાં આવા 40-50 કેમ્પ થાય છે અને ખૂબ સરસ આયોજન થાય છે અને નાના લોકોને આનો લાભ મળે છે અને વધુમાં વધુ આનો લાભ લે કેમ્પનો એવી પ્રજાને વિનંતી.
જુબેર કકાસિયા સાથે CN24 news, Gir Somnath.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.